પાલીતાણાના પરિમલ વિસ્તાર પાસે બે દિવસ પહેલા મારામારી થઈ હતી, જેમાં એક જૂથના યુવકોને માર મારવામાં આવ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી, જેના પગલે પાલીતાણા પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું.
મોટરસાયકલ લઈ ગયા. મોટરસાયકલ લઈ ગયા.